નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદના બાકરોલ ખાતે રૂપિયાની લેતી દેતી બાબતે એક યુવકનો એકટીવા સળગાવી ભાગી ગયેલા ચાર ઈસમોને વિદ્યાનગર પોલીસે રાજસ્થાનથી ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નડિયાદ તાલુકાના વડતાલમાં રહેતા અને ફાસ્ટફૂડની હોટલ ચલાવતા ચોવીસ વર્ષીય અજયભાઈ રમેશભાઈ ગોહિલને થોડા મહિના અગાઉ દારૂની લે વેચના રૂપિયાની લેતી દેતી મામલે ચાર રાજસ્થાની યુવકો સાથે ઝઘડો થયો હતો, જેની રીસ રાખી આ ચારેય રાજસ્થાની યુવકો ગત તારીખ નવ ઓક્ટોબરના રોજ સાંજના સુમારે અજયને શોધતા શોધતા આણંદ તાલુકાના બાકરોલ ખાતે આવી ચડ્યા હતા. તે વખતે બાકરોલ સ્થિત એક જીમમાં હાજર અજયને આ અંગેની જાણ થતા તે મિત્રનું એક્ટિવા લઈને વડતાલ તરફ ભાગ્યો હતો. દરમિયાન ઇનોવા ગાડીમાં સવારે ચારેય રાજસ્થાનીઓએ અજયનો પીછો કર્યો હતો, જેથી અજય બાકરોલ ગામના ધોળાકુવા વિસ્તારમાં એક્ટિવા લઈને ઘૂસી ગયો હતો. દરમિયાન પીછો કરતી ગાડી પણ તેમની પાછળ પાછળ જતા ખુલ્લી જગ્યામાં એક્ટિવા મૂકી દિવાલ કૂદી ભાગી ગયો હતો, જેથી રોષે ભરાયેલા ચારેય રાજસ્થાની યુવકો અજયનું એક્ટિવા સળગાવી ત્યાંથી ભાગી ગયા હતા. આ બનાવ અંગે વિદ્યાનગર પોલીસે ચારેય રાજસ્થાની યુવકો વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. વિદ્યાનગર પોલીસે કેસની ગંભીરતા સમજી સીસીટીવી કેમેરા, ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સની ઝીણવટભરી તપાસ કરી તેમજ રાજસ્થાન પોલીસ સાથે સંકલન કરી આ ગુનામાં વપરાયેલ ઇનોવા ગાડી સાથે રીઢા આરોપીઓ રાહુલ સુરજ્ઞાન મીણા, સુરજ તુલસીરામ કુમાવત, મનમોહન ઉર્ફે સુરેન્દ્ર ઉર્ફે બબલુ અને ભાગચંદ માંગીલાલ મીણાને રાજસ્થાનથી ઝડપી વિદ્યાનગર પોલીસ મથકે લાવવામાં આવ્યો હતો.
બે હજાર ત્રેવીસના સાંજના પાંચેક વાગ્યાના સુમારે અજયકુમાર રમેશભાઈ સનાભાઈ ગોહિલ, રહેવાસી વડતાલ, જિલ્લો ખેડાનાઓ, બાકરોલ ગામના યુએસ જીમમાં આવેલા હતા. તે સમયે તેમને હકીકત મળેલી કે તેમનો પીછો રાજસ્થાન પાસિંગની વ્હાઇટ કલરની ઇનોવામાં આવેલી ઈસમો કરે છે. જેની આ બનાવની ગંભીરતા સમજી અજયકુમાર તેના મિત્ર સાથે પોતે લઈને આવેલ Activa G J zero seven E K પંચોતેર ચોત્રીસમાં બેસી અને પોતાના ઘરે વડતાલ જતા હતા. તે દરમિયાન આ વ્હાઇટ કલરની ઇનોવા ગાડીએ પીછો કરી, જેથી અજયકુમારે તેની એક્ટિવા મૂકી અને ખેતરમાં થઈ અને નાસી ગયેલો અને થોડીવાર પછી તે આવતા તેનું આ વ્હાઇટ એક્ટિવા આ વ્હાઇટ કલરની ઇનોવા ગાડીમાં આવેલા ઈસમોએ સળગાવી અને નાસી ગયેલા હોવાની હકીકતની વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં જાણ કરતા આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. વિદ્યાનગરના પીઆઈ ડીઆર ગોહિલ સાહેબે અને પીએસઆઈ પીકે મંડોરાએ વિશ્વાસ પ્રોજેક્ટના સીસીટીવી કેમેરાનો ઉપયોગ કરી અને ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરી અને આજુબાજુમાં આવેલી હોટલોમાં ચેક કરતા વ્હાઇટ કલરની પાસિંગ વ્હાઇટ કલરની રાજસ્થાન પાસિંગની ગાડીમાં આવેલા ઈસમો રાજસ્થાનના હોવાનું અને એના જે ગાડીનો નંબર મળતા આ ગાડી ઉપરથી ટ્રેક કરી અને અ, હોટલમાં રોકાણ કરેલી હોય તેના નામ સરનામા મેળવી રા- રાજસ્થાન ખાતે જઈ આ ગુનામાં સંડોવાયેલ ચાર આરોપીઓ અ, રાહુલ સુરજ્ઞાન મીના, સૂરજ તુલસીરામ કુમાવત, મનમોહન ઉર્ફે સુરેન્દ્ર ઉર્ફે બબલુ હનુપ્રસાદ મીના તથા ભાગચંદ માંગીલાલ મીના, તમામ રહેવાસી રાજસ્થાનનાઓની અ, ટીમ મળી મોકલી આ ગુનાના કામે અટક કરવામાં આવેલો છે.
ખંભાતથી હિરેન શાહની સાથે Dinesh Patel, Nation Plus News, Anand.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.